સુરવીર દાદા ભલો. આવો મામા. એ રણસિંગા વાગે સુતા જાગે જાગે જાગે. રણસિંગા વાગે સુતા જાગે જાય ભાગે ના પડે મેદાને મરવા આવશે મારા બાપ કુટુંબ પડે. એ વધાઈને મારો કોટડિયાનો સૂર્ય બાપ, કોટડિયાનો સૂર્ય બાપ, કોટડિયાનો સૂર્ય બાપ, કોટડિયાનો સૂર્ય બાપ. ભલો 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 મારો કોટડિયાનો હુરો પૂરો બાપ, હુરો પૂરો બાપ, કોટડિયાનો હુરો પૂરો બાપ. વાગ્યો છે મુંજીયો ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં. બોલો સુરી, બોલો સુરી, બોલો સુરી, બોલો સુરી. ઘોડા પાવાનું ગુણ ગાવાનું, ઘોડા પાવાનું ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું ખાવાનું, વીખવા વરવાનું રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી કઈ, ના મર્દોનું કામ નથી. ભલો ભલો મારી કોટની નદીના કાંઠે બેઠેલો સૂર્ય, ભલો ભલો મારો સૂર્ય, ભલો બાપ. કોટની નદીના કાંઠે આ સુરવીર ખપી ગયો છે ને સુરવીર આવ્યો છે ને દાદાને પાઘડી કોણ ચડાવે છે બાપ? આ તો કોટડીયાનો સુરવીર બાપ, કોટડીયાનો સુરવીર બાપ, કોટડીયાનો સુરવીર બાપ. રાણાને કરીએ રાવ કોઈ રાકા પાહે કોઈ દી કર કરીએ નહીં. 101 રૂપિયા અમારા રાકેશભાઈ બાંભણિયા હેમાલવાળા સાહેબ, મારા પરમ સ્નેહી મિત્ર, 100 રૂપિયા આપી અને દાદા સુરવીરને પાઘડી ચડાવે. દાદા કાયમ લીલા લહેર કરાવે. એ રાણાને રાણાને કરીએ રાવ, રાણાને કરીએ રાવ કોઈ દી રાકા પાહે કર કરીએ નહીં, પણ મારી ભીડું ભીડું નો ઈ ભાંગન હા, એ મારી કોટડી રે નદીના કાંઠાનો સુરવી.
કોણ દાદાને પાઘડી ચડાવે બાપ? એ રંગ લાગ્યો પાઘડીએ રંગ લાગ્યો. માનસિંહભાઈ જોધાભાઈ ચૌહાણ 100 રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે. દાદા કાયમ લીલા લહેર કરાવે, લીલા લહેર કરાવે. અમારે લાલભાઈ કાતર સાહેબ આ ત્રીજો ચોથો મોળો છે, 201 રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે બાપ. એ તારી શોભા તણો નહીં પાર, પાઘડીએ રંગ લાગ્યો. રાજુભાઈ તરફથી 201 રૂપિયા, 201 રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે. વાહ. મધુભાઈ કોટડિયા 201 રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે. વાહ. એ તારી શોભા તણો નહીં પાર, પાઘડીએ રંગ લાગ્યો. સોનાભાઈ કોટડિયા મહુવા 501 રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે. જોરદાર તાળી થઈ દેજો સોનાભાઈ. વાહ. કોટડિયા સાગર મઢડા 501 રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે. મારો દાદો કાયમ લીલા લહેર કરાવે. અમોજ બોલો સુરવીર દાદા, સુરવીર દાદા. વાહ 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 સુરવીર દાતાર વાહ, સુરવીર દાતાર વાહ. છોડી મત જા મને એકલો વણજારા, ઓ વણજારા, તેદી મને છોડી મત જાજે પરદેશમાં વણજારા. જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા. બોલો સુરવીર દાદા, સુરવીર દાદા. ઓ ઘી નો ભેરું. વાહ વાહ વાહ. સુરીર કે મારા કુટુંબની માલિકા કોઈનો સુરો પૂરો થઈને પૂંજાવો ન દો, કારણ કે કોટડી વાળો સુરીર બા, કોટડી વાળો સુરીર બા, કોટડી વાળો સુરીર બા. ભીતરનો ભેરું મારો આત્મો ખોવાણો ને હું આ વાટે જનારા કોઈએ જોયો હોય તો કેજો, એને ભાળ્યો હોય તો કેજો. ભલો ભલો મારી આઈ હતી, ભલો બાપ. પાટે પધારો ભગવતી માં સતી માં રમવાને આવો. એ ઘણી વાર પેલાની બાજુમાં તાળીનો દાદ દેજો, કારણ કે આ હતી આવી છે ત્યારે. પાટે પધારો ભગવતી માં સતી માં સતી માં સતી માં સતી માં. આર્યનભાઈ મહેશભાઈ કોટડિયા મહુવા વાળા સાહેબ 201 રૂપિયા આપી અને ભગવતી આ સતીને વધાવે, માતાજી કાયમ લીલા લહેર કરાવે. રાહુલભાઈ રામજીભાઈ સારોડિયા 100 રૂપિયા આપી માતાજી માંડો વધાવે. મકવાણા મહેશભાઈ લુણસાપુર, મુકેશભાઈ લુણસાપુર 100 રૂપિયા આપી માતાજીનો માંડો વધાવે. રમેશભાઈ ધીરુભાઈ, કલ્પેશભાઈ ધીરુભાઈ મકવાણા રાજુલાવાળા 501 રૂપિયા આપી ભગવતીનો માંડો વધાવે. માનવભાઈ કોટડિયા કાતર 100 રૂપિયા આપી માતાજીનો માંડો વધાવે, માતાજી કાયમ લીલા લહેર કરાવે. અરે આંગણિયામાં ફૂલડા વરસાવું, અરે આંગણિયામાં ફૂલડા વરસાવું. ભલો મારી ચોટીલા બંસાલી ચામુંડા દેવી ભલો, ચામુંડા દેવી ભલો. બોલ શ્રી ચામુંડા માત. અહીં સ્ટેજ ઉપર પાણી લાવજો બાપ. વાહ.